કૃષ્ણ કનૈયા લાલ કી જય, મા કુળદેવી ખોડિયાર માત કી જય. ગોકુળમાં લીલા બતાવી ગયો રે મારો બાકે બિહારી. મથુરાથી ગોકુળમાં આવી ગયો રે મારો વાલો. મથુરાથી ગોકુળમાં આવ્યો મારો વાલો. ગોકુળમાં લીલા બતાવી ગયો રે મારો બાકે બિહારી. ગોકુળમાં લીલા બતાવી ગયો રે મારો બાકે બિહારી. ગોકુળની ગલીઓમાં આવે મારો વાલો. ગોકુળની ગલીઓમાં આવે મારો વાલો. આવીને મટકી ફોડાવી ગયો રે મારો બાકે બિહારી. આવીને મટકી ફોડાવી ગયો રે મારો બાકે બિહારી. મથુરાથી ગોકુળમાં આવી ગયો રે મારો વાલો. વનરાવનની ગલીઓમાં આવે મારો વાલો. વનરાવનની ગલીઓમાં આવે મારો વાલો. આવીને રાસ રમાડે રે મારો બાકે બિહારી. આવીને રાસ રમાડે રે મારો બાકે બિહારી. મથુરાથી ગોકુળમાં આવી ગયો રે મારો વાલો. મથુરાથી ગોકુળમાં આવી ગયો રે મારો વાલો. જમના કિનારે આવે મારો વાલો. જમના કિનારે આવે મારો વાલો. ગોપીઓના વસ્ત્ર ચોરી ગયો રે મારો બાકે બિહારી. ગોપીઓના વસ્ત્ર ચોરી ગયો રે મારો બાકે બિહારી. મથુરાથી ગોકુળમાં આવી ગયો રે મારો વાલો. મથુરાથી ગોકુળમાં આવી ગયો રે મારો વાલો. વનરાવનમાં આવે મારો વાલો. વનરાવનમાં આવે મારો વાલો. આવીને ગાયો સરાવી ગયો રે મારો બાકે બિહારી. આવીને ગાયો સરાવી ગયો રે મારો બાકે બિહારી. મથુરાથી ગોકુળમાં આવી ગયો રે મારો વાલો. મથુરાથી ગોકુળમાં આવી ગયો રે મારો વાલો. બરસાનામાં તો આવ્યો મારો વાલો. બરસાનામાં આવ્યો મારો વાલો. રાધાને મળવા આવી ગયો રે મારો બાકે બિહારી. રાધાને મળવા આવી ગયો રે મારો બાકે બિહારી. મથુરાથી ગોકુળમાં આવી ગયો રે મારો વાલો.
જતીપુરામાં આવે મારો વાલો, જતી રે પુરામાં આવે મારો વાલો, ગોવર્ધન પર્વત ઉઠાવી ગયો રે મારો બાંકે બિહારી. ગોવર્ધન પર્વત ઉઠાવી ગયો રે મારો બાંકે બિહારી. મથુરાથી ગોકુળમાં આવી ગયો રે મારો વાલો. માસીને મારીને મામાને માર્યો, માસીને મારીને મામાને માર્યો, આ ધરતીનો ભાર ઉતાર્યો રે મારો બાંકે બિહારી. આ ધરતીનો ભાર ઉતાર્યો રે મારો બાંકે બિહારી. મથુરાથી ગોકુળમાં આવી ગયો રે મારો બાંકે બિહારી. મથુરાથી ગોકુળમાં આવી ગયો રે મારો બાંકે બિહારી. મહેતા નરસૈના સ્વામી શામળિયા, મીરાના ગિરિધર ગોપાલા રે મારા ગિરધર ગોપાલા. મીરાના ગિરધર ગોપાલા રે મારા બાંકે બિહારી. મથુરાથી ગોકુળમાં આવી ગયો રે મારો બાંકે બિહારી. કૃષ્ણ મંડળના વાલા સ્વામી શામળિયા, કૃષ્ણ મંડળના વાલા સ્વામી શામળિયા, ગોપીઓને દર્શન દીધા રે મારા બાંકે બિહારી. ગોપીઓને દર્શન દીધા રે મારા બાંકે બિહારી. મથુરાથી ગોકુળમાં આવી ગયો રે મારો વાલો. મથુરાથી ગોકુળમાં આવી ગયો રે મારો વાલો. ગોકુળની લીલા બતાવી ગયો રે મારો બાંકે બિહારી. ગોકુળની લીલા બતાવી ગયો રે મારો બાંકે બિહારી.